ગુજરાત પેટર્ન યોજનામાં થતા કૌભાંડના વિરોધમાં નર્મદા કલેક્ટર કચેરીમાં ધારાસભ્ય ચૈતર વસાવાના જમીન પર ધરણા પર બેઠા. ગુજરાત પેટર્ન યોજનાના વર્ષ 2024-25ના આયોજન માટે અગાઉની મિટિંગમાં ધારાસભ્ય સહિતના ચૂંટાયેલા સભ્યો તથા કલેક્ટર દ્વારા 30 કરોડના જે કામ નક્કી કરવામાં આવ્યા હતા તે કામોને પ્રભારી મંત્રી દ્વારા ફાઇલોને ગાંધીનગર મંગાવીને રદ કરવામાં આવતા ધારાસભ્ય ચૈતર વસાવા કલેક્ટર કચેરી ખાતે ધરણા પર બેઠા. આ જ મુદ્દા પર આમ આદમી પાર્ટીના દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને ગુજરાત પેટર્ન યોજના વર્ષ 2024-25ના આયોજન અને નર્મદા પ્રભારી મંત્રી દ્વારા ગેરરીતિ કરવા બાબતે પત્ર લખ્યો હતો. આ પત્રમાં ધારાસભ્ય ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે ગુજરાત પેટર્ન યોજના વર્ષ 2024-25 નર્મદાના આયોજન અંગેની નર્મદા જિલ્લા આદિજાતિ વિકાસ મંડળની બેઠક ભીખુસિંહ ચતુરસિંહ પરમાર, અધ્યક્ષ, જિલ્લા આદિજાતિ વિકાસ મંડળ અને નર્મદા જિલ્લા પ્રભારી મંત્રીના અધ્યક્ષ સ્થાને તારીખ 12/12/2024ના રોજ બપોરના 3 કલાકે સ્થળ કોન્ફરન્સ હોલ, કલેક્ટર કચેરી, નર્મદા ખાતે મળેલી હતી. ગુજરાત પેટર્ન યોજના વર્ષ 2024-25ના નાણાકીય વર્ષમાં નર્મદા જિલ્લાના લોકોના સુખાકારી માટે 3068 લાખની જોગવાઈ કરવામાં આવેલ છે. આ યોજનાના સરસદર સરકારના તારીખ 8/5/2012 તથા તેને આનુષંગિક તારીખ 10/10/2024ના સુધારેલા ઠરાવોની જોગવાઈઓ અનુસાર આ યોજનાના અમલ હેતુસર નર્મદા જિલ્લાની તાલુકા કક્ષાએ તાલુકા આદિજાતિ વિકાસ સમિતિ દેડિયાપાડા અને સાગબારાની તારીખ 28/11/2024ના રોજ મળેલ, જેમાં નિયુક્ત સભ્યો સર્વસંમતિથી મર્યાદાઓમાં આવરી સંબંધિત અમલીકરણ અધિકારીઓને રજૂ કરવામાં આવેલું હતું અને જિલ્લા આદિજાતિ વિકાસ મંડળની બેઠકમાં બહાલી અર્થે રજૂ કરી ચર્ચાઓને અંતે સત્ય સંમતિથી મંજૂરીની આગળની કાર્યવાહીઓ હાથ ધરવા જિલ્લા આદિજાતિ વિકાસ મંડળના સર્વાનુમતે ઠરાવ્યું હતું. પરંતુ આ આયોજનમાં પ્રભારી મંત્રી તથા કેટલીક બહારની એજન્સીઓ આ ફાઇલો ઘરે મંગાવી પોતાની રીતે 10 કરોડથી પણ વધુ રકમનું બિનજરૂરી બારોબાર આયોજન કરી દીધેલ છે અને અમલીકરણ અધિકારીઓ પર દબાણ લાવી દરખાસ્તો તૈયાર કરાવેલ છે.
ગત મહિનામાં પ્રભારી મંત્રીશ્રીની અધ્યક્ષતામાં નર્મદા જિલ્લાના આદિજાતિ લોકોના વિકાસ માટે 30 કરોડ રૂપિયાનું અમારું આયોજન થયું. એમાં અમે ચૂંટાયેલા પ્રતિનિધિઓ જે સૂચનો કર્યા હતા એ કામો બાજુ પર રાખીને ભીખુસિંહ પરમારે પોતે એજન્સીઓના ઇશારે પોતે બીજા બીજા કામો બોગસ મંજૂર કરી દીધા છે. ત્યારે આ 30 કરોડમાં મારા બંને તાલુકામાં ભીખુસિંહ પરમારે 5-5 કરોડના કામો બોગસ મંજૂર કર્યા છે. ત્યાંના લોકોએ અમને ચૂંટેલા છે, અમારી પર કામ લઈને આવે છે, તો બહારથી પ્રભારી મંત્રીઓ મૂકીને આવો ભ્રષ્ટાચાર કરવામાં આવે એ તો કઈ રીતના ચાલે? એટલે અમારા કામોનો સમાવેશ કરવામાં આવે અને એ કામો મંજૂર કરવામાં આવે એ માંગ સાથે અમે આજે ધરણા પર બેઠા છે.
કલેક્ટર સાહેબ સાથે ટેલિફોનિક વાત થઈ, એમની સાથે શું વાત કરી તમે શું?
હમણાં અમે કલેક્ટર સાહેબ સાથે મિટિંગમાં સાથે જ હતા, પણ જેવી યાદી મારી પર આવી અને યાદીઓ મેં ટેલી કરી પછી મને ખબર પડી કે આમાં તો અમારા કામો જ નથી, બધા પ્રભારી મંત્રીના કામો છે. પછી કલેક્ટર સાહેબને મેં હમણાં વાત કરી, પણ ગોળ ગોળ જવાબ આપ્યો છે. એટલે એમની ચેમ્બરની પાસે જ અમે ધરણા પર બેઠા છે. અમને યોગ્ય જવાબ મળશે, અમારા કામોનો સમાવેશ કરવામાં આવશે પછી જ અમે ધરણા પર ઉઠવાના છે. આવનારા દિવસોમાં અમારા વિસ્તારના લોકોને પણ અમારે બોલાવવા પડશે તો અમે અહીંયા બોલાવીશું બધાને.
મંત્રી ભીખુસિંહ પરમાર દ્વારા તમામ કામો ફેરફાર કરી દેવામાં આવ્યા છે અને આજે કામો હમણાં અમે જોઈએ છે, આ તમામ કામો ભીખુસિંહ પરમારે પોતાની લાગતા વળગતા લોકોની એજન્સીના કામો નાખી દીધા છે. બોગસ કામો એક એક તાલુકામાં 4-4, 5-5 કરોડના ભીખુસિંહ પરમારે કર્યા છે. ત્યારે અમે આવા પ્રભારી મંત્રીનું કામ માત્ર આવવાનું હોય છે, મીટિંગમાં ઓબ્ઝર્વર તરીકે બેસી શકે છે અને સુચારુ આયોજન થાય અને જલ્દી આયોજન થાય એના માટેના પ્રભારી મંત્રી છે, નહીં કે આદિવાસીઓના કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવા માટે. ભીખુસિંહ પરમારે આ 30 કરોડના કામો એમણે બારોબાર આયોજન કરીને ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે જ નહીં પણ અમારી જનતા સાથે અન્યાય કર્યો છે. એટલે આ ભીખુસિંહ પરમારે જે આયોજન કર્યું છે એ રદ કરવામાં આવે. તમામ કામો એજન્સીઓના કામો છે, 45-45 લાખનું એક એક કામ બોગસ કામો છે. તો આ તમામ કામો હમણાં અમે ચેક કરીએ, તમામ બોગસ કામો રદ થાય અને ચૂંટાયેલા પ્રતિનિધિઓએ ગ્રામ સભાના ઠરાવ, તાલુકા જિલ્લા પંચાયતના સભ્ય, ધારાસભ્ય, સાંસદશ્રીએ જે કામો આપ્યા છે, જે કામો સૂચવ્યા છે, એ કામો મંજૂર થાય એવી અમારી માંગણી છે. અમે કલેક્ટરશ્રીને મળવા માટે આવ્યા હતા, એમની અધ્યક્ષતામાં મિટિંગ થયેલી, પણ કલેક્ટરશ્રીએ ગોળ ગોળ જવાબ આપ્યા છે. તો અમે કલેક્ટરશ્રીની ચેમ્બરની પાસે જ અમે ધરણા પર બેઠા છે. કલેક્ટર સાહેબ એમની પ્રાયોજના વહીવટદાર, એમના પ્રભારી મંત્રી સાથે સંકલન કરી અમારું આયોજન સમાવવામાં આવે એવી અમારી માંગ છે. કેમ કે ડેડિયાપાડા અને સાગબારાના લોકોને શું જરૂર છે એ ભીખુસિંહ પરમારને ત્યાંથી આવીને એમને થોડી ખબર પડવાની છે. ડેડિયાપાડા અને સાગબારાના લોકોએ તાલુકા, જિલ્લાઓ, ધારાસભ્ય અને સાંસદમાં સ્થાનિક નેતાઓને મત આપ્યા છે, નહીં કે ભીખુસિંહ પરમારને. એટલે ભીખુસિંહ પરમારે જે ભ્રષ્ટાચાર કરવા માટે કરોડો રૂપિયાના આયોજન અહીંયા કર્યા છે, રદ કરવામાં આવે એવી અમે માંગ કરીએ છીએ. અમે મુખ્યમંત્રી શ્રીને પણ આજે રજૂઆત અમે કરી છે, હું રૂબરૂ પણ મળવાનો છું. અને જેટલા પણ પ્રભારી મંત્રીઓ ટ્રાઇબલ સપ્લાનમાં મૂક્યા છે, તમામ લોકો આ ધંધા કરે છે, એટલે આદિવાસીઓનો વિકાસ નથી થતો. આજે આંગણવાડીઓ નથી, શાળાઓ નથી, પીવાના પાણીના વલખા છે, સિંચાઈના વલખા છે. એ કામો મંજૂર કરવાની જગ્યાએ બારોબાર વન તલાવડીઓ, ચેક ડેમો બારોબાર 50-50 લાખના ભીખુસિંહ પરમારે મંજૂર કર્યા છે. અમે ચલાવવાના નથી, અમે ધરણા પર બેઠા છે. જો અમને યોગ્ય જવાબ નહીં મળશે, અમે અમારા વિસ્તારના તમામ લોકોને મોરચો કરીને અહીંયા લઈ આવીશું અને અહીંયા જેટલા દિવસ બેસવું પડે અમે ધરણા પર બેસીશું.